દલિત મહાસંમેલનમાં કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર મુકેશભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો દ્વારા kesariya dharan કરવામાં આવ્યો. સાંસદ ઉમેદવાર અમિતભાઈ શાહના સમર્થનમાં કલોલ વિધાનસભામાં દલિત મહાસંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાનુબેન બાબરિયા, કેબિનેટ મંત્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ રમણલાલ વોરા, પૂર્વ અધ્યક્ષ, ગુજરાતી વિધાનસભા, ડોક્ટર ઋષિકેશભાઈ પટેલ, કલોલ ધારાસભ્ય બકાજી ઠાકોર, દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય અસારવા, વિક્રમભાઈ ચૌહાણ, પ્રદેશ મહામંત્રી, અનુસૂચિત જાતિ મોરચો, પ્રવીણભાઈ પંડ્યા, પૂર્વ ચેરમેન, ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ, ગુજરાત રાજ્ય, કલોલ શહેર પ્રમુખ જે કે પટેલ, ગોવિંદભાઈ પટેલ, મુખ્ય ચૂંટણી સંયોજક, કલોલ વિધાનસભા તેમજ મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો, કાઉન્સિલરો દલિત મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સંપાદક ભરત ગુપ્તા, કલોલ, Prakop News.
જે કે પટેલ આપણા જેઓ સતત અને ઉપસ્થિત મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ અને બહેનો, વધારે નહીં કહેતા હું તો આજે તમારી પાસે એક વચન માગવા માટે આવ્યો છું. સતત પૂર્વ વિસ્તારની ચિંતા કરતા રહે છે અને તમને કોઈ અગવડ ના પડે એવું કામ છેલ્લા બે વર્ષમાં બકાજી ઠાકોરે પણ કર્યું છે અને સતત દિલ્હી બેસીને આપણા સૌની ચિંતા માન્ય અમિતભાઈ શાહમાં બાવીસ હજાર કરોડ કરતા વધુ રકમના વિકાસ કામો કર્યા છે. કલોલમાં પૂર્વ વિસ્તારના તમામ લોકો એ મતદાન સવારમાં સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી કરે એ વિનંતી કરવા માટે આજે સૌ આપની વચ્ચે ઉપસ્થિત થયા છીએ. માન્ય અમિતભાઈ શાહ, નિલેશભાઈ, નરેન્દ્રભાઈ, હેમાક્ષીબેન, શૈલેષભાઈ, અશોકભાઈ, પ્રકાશભાઈ, બંને નિલેશભાઈ, નરેન્દ્રભાઈ, હેમાક્ષીબેન, શૈલેષભાઈ, અશોકભાઈ, પ્રકાશ.